મિત્રો, આ વાર્તા પૂરી સાંભળજો, ખૂબ મસ્ત વાર્તા છે. તો ચાલો શરૂ કરીએ. આ ઘણી જૂની વાત છે કે એક રાજા હતો. તેને ચાર પુત્રો હતા. તેણે તેમને કહી રાખ્યું હતું કે તેઓ દિવસ રાત તેના રાજ્યમાં પહેરો આપે અને જુએ કે તેના રાજ્યમાં કોઈ દુઃખી તો નથી, કોઈને કોઈ વસ્તુની જરૂર તો નથી. એક સવારની વાત છે કે સૌથી મોટા રાજકુમારને પહેરો આપતી વખતે એક યોગી મળી ગયો. તે યોગી એક તળાવના કિનારે બેઠો હતો અને તેની પાસે ચાર ઘોડા ઘાસ ચરી રહ્યા હતા. તેણે જોયું કે તે ઘોડા જેટલા પણ ઘોડા તેના પિતા પાસે હતા તેનાથી કંઈક અલગ જ નસલના હતા અને તેનાથી સારા પણ હતા. તેથી તે યોગી પાસે ગયો અને તેને પૂછ્યું, હે યોગી, તમે કોણ છો અને તમે અહીંયા ક્યારે આવ્યા? તમને અહીં શું જોઈએ છે? યોગી બોલ્યો, મને તું જોઈએ છે. રાજકુમારે આશ્ચર્યથી પૂછ્યું, હું શા માટે? હું આ દેશના રાજાનો સૌથી મોટો પુત્ર છું. મારા પિતાએ મને આ દેશની દેખભાળ કરવા માટે કહ્યું છે કે હું જોઉં કે કોઈને કોઈ વસ્તુની જરૂર તો નથી. તો તમે આ બતાવો કે તમને કોઈ વસ્તુની જરૂર તો નથી. યોગીએ ફરી એ જ જવાબ આપ્યો, મને માત્ર તું જોઈએ છે, બીજું કંઈ નહીં. પણ જો તને કંઈ જોઈએ તો તું મને કહે, હું તારા માટે તે આપીશ. રાજકુમાર બોલ્યો, યોગીજી, હું તમારા આ સરસ ઘોડાઓમાંથી એક ઘોડા પર સવારી કરવા માંગુ છું. યોગી બોલ્યો, ઠીક છે, તું તારી સવારી માટે કોઈ એક ઘોડો લઈ લે, પણ ધ્યાન રાખજે કે સાંજ થતાં પહેલાં તેને અહીંયા પાછો લાવજે. જ્યારે તું અહીં આવીશ ત્યારે જ હું આશા રાખું છું કે હું તારી આખા દિવસની સવારી વિશે તારા કેટલાક અનુભવો જરૂર સાંભળીશ. રાજકુમારે એક ઘોડો પસંદ કર્યો અને તેની ઉપર સવાર થઈને ચાલી નીકળ્યો. જેવો જ રાજકુમાર તે ઘોડા પર ચડ્યો, તે ઘોડાએ ખૂબ જ ઝડપથી દોડવાનું શરૂ કરી દીધું અને તે એક જંગલ તરફ જઈ રહ્યો હતો. તે એક શાકભાજીના બગીચા પાસે જઈને રોકાઈ ગયો. તે બગીચાની ચારે તરફ એક વાડ લગાવેલી હતી. તેની અંદર કોઈ પ્રવેશી શકતું નહોતું. રાજકુમાર જંગલ તરફ થોડે દૂર ગયો અને પછી ત્યાંથી પાછા ફરવા લાગ્યો. જ્યારે તે પાછો ફરી રહ્યો હતો ત્યારે તેણે જોયું કે તે શાકભાજીના બગીચાની વાડમાં લાગેલા બધા વાંસ દાતરડા બની ગયા છે અને બગીચામાં શાકભાજી કાપી રહ્યા છે. આ જોઈને તેને આશ્ચર્ય તો ઘણું થયું, પણ તેનું કારણ તેની સમજમાં ન આવ્યું કે આવું કેવી રીતે થયું. તે ત્યાંથી ચાલીને યોગી પાસે આવી ગયો. યોગીએ તેને પૂછ્યું કે તેના ઘોડાની સવારી કેવી રહી, તેણે રસ્તામાં શું શું જોયું? રાજકુમાર બોલ્યો, મેં એક બગીચો જોયો જેની ચારે તરફ એવી વાડ લાગેલી હતી કે જેમાંથી અંદર જવું અશક્ય હતું. હું તેનાથી થોડો આગળ ચાલ્યો ગયો. પછી જ્યારે હું પાછો ફર્યો ત્યારે જોયું કે એ જ વાંસના દાતરડા બની ગયા હતા અને તે જ બગીચામાં શાકભાજી કાપી રહ્યા હતા.
યોગીએ પૂછ્યું, જાણે છે આનો શું અર્થ છે? રાજકુમાર બોલ્યો, ના, હું તો નથી જાણતો. ત્યારે યોગી બોલ્યો, નથી જાણતો? અને તારા પિતાએ તને આ રાજ્યની દેખભાળ કરવા માટે કહ્યું છે. જા, તું પથ્થર થઈ જા. યોગીના કહેતા જ રાજકુમાર પથ્થરનો થઈ ગયો. બીજે દિવસે સવારે રાજાનો બીજો પુત્ર શહેરની દેખભાળ માટે નીકળ્યો. તે પણ તે યોગી પાસે પહોંચી ગયો. તેણે પણ યોગીના સરસ ઘોડા જોયા તો તે પણ તે સરસ ઘોડાઓને જોઈને ખૂબ ખુશ થઈ ગયો. તે પણ યોગી પાસે રોકાયો અને તેને પૂછ્યું કે તે કોણ છે અને તે ક્યાંથી આવ્યા છે? યોગી બોલ્યો, હું અહીં આ દેશમાં કેટલાક દિવસોથી ફરી રહ્યો છું. આ ચારેય ઘોડા મારા છે. શું તું આમાંથી કોઈ એક ઘોડાની સવારી કરવા માંગા છો? કાલે રાજાનો સૌથી મોટો પુત્ર અહીં આવ્યો હતો. તેણે આમાંથી એક ઘોડાની સવારી કરવા માંગી. મેં તેને કોઈ પણ ઘોડો પસંદ કરવાની અને તેની સવારી કરવાની મંજૂરી આપી. પણ જ્યારે સવારી કરીને તે પાછો આવ્યો ત્યારે જે કંઈ તેણે રસ્તામાં જોયું હતું તેનો અર્થ તે મને સમજાવી ન શક્યો. તેથી મેં તેને પથ્થરનો બનાવી દીધો છે. રાજકુમાર બોલ્યા, સારું, પણ તેણે એવું શું જોયું જેને તે તમને સમજાવી ન શક્યો? ત્યારે યોગીએ તેને બતાવ્યું કે તેણે જોયું હતું અને તેણે વચન આપ્યું કે જો તે આ વાત તેને સમજાવી નહીં શકે કે વાંસ દાંતરડામાં કેમ બદલાઈ ગયા હતા તો તેના ભાઈને જીવંત કરી દેશે. રાજકુમાર બોલ્યો, યોગી, તમે તો આ બહુ મુશ્કેલ સવાલ પૂછી લીધો, જ્યારે મેં તેને જોયું જ નથી જેના વિશે તમે મને પૂછી રહ્યા છો, તો હું તેને તમને કઈ રીતે સમજાવી શકું? હા, જો હું તમારો એક સુંદર ઘોડો લઈ જાઉં અને તેને જોઈ આવું તો કદાચ હું તમને સમજાવી શકું. યોગીએ તેને મંજૂરી આપી અને તે એક ઘોડો લઈને ત્યાંથી ચાલ્યો ગયો. તે ઘોડો પણ તેને એક જંગલ તરફ લઈ ગયો. ત્યાં જઈને તેણે જોયું કે નવી જન્મેલી વાસરડી તેની માને દૂધ પીવડાવી રહી છે. તે ઘણીવાર સુધી આ અજીબ દ્રશ્યને જોતો રહ્યો અને પછી યોગી પાસે પાછો આવ્યો. યોગીએ પૂછ્યું, તે રસ્તામાં શું જોયું? રાજકુમારે તેને બતાવ્યું કે તેણે જોયું કે નવી જન્મેલી વાસરડી તેની માને દૂધ પીવડાવી રહી હતી. યોગીએ તેને પણ પૂછ્યું, શું તું બતાવી શકા છો કે આનો શું અર્થ થાય છે? રાજકુમાર બોલ્યો, ના, હું નથી જાણતો. યોગી બોલ્યો, શું તું નથી જાણતો? રાજકુમાર તેના આવા સવાલનો જવાબ ન આપી શક્યો, કારણ કે તે પહેલાં જ તે પથ્થરનો બની ચૂક્યો હતો.
ત્રીજે દિવસે સવારે ત્રીજો રાજકુમાર શહેરની દેખભાળ માટે નીકળ્યો અને તે પણ યોગી પાસે આવ્યો. તેણે પણ તેના ઘોડા જોયા. તે પણ તેના ઘોડા જોઈને આશ્ચર્યચકિત રહી ગયો. તેણે પૂછ્યું કે તે કોણ હતો અને તેને આટલા સુંદર ઘોડા ક્યાંથી મળ્યા? તેના આ સવાલ પર ધ્યાન ન આપતા યોગીએ તેને તેની પાસે બેસી જવા માટે કહ્યું. વાતો વાતોમાં તેણે જાણી લીધું કે આ પણ રાજકુમાર હતો અને પોતાના બે મોટા ભાઈઓની શોધમાં નીકળ્યો હતો. તેણે તેને બતાવી દીધું કે તેના બંને મોટા ભાઈઓ સાથે શું થયું છે. પછી તેણે તેને એ પણ કહ્યું કે તે તેના બંને ભાઈઓને જીવંત કરી દેશે જો તે બતાવી દે કે વાંસના વાંસ દાંતરડામાં કેમ બદલાઈ ગયા હતા અને નવી જન્મેલી વાસરડી તેના માને દૂધ કેમ પીવડાવી રહી હતી. રાજકુમાર બોલ્યો, ઘણો આભાર. જો તમે મને તમારો એક ઘોડો આપો તો હું આ અજીબ વસ્તુઓને જોઈ આવી શકું અને પછી કદાચ તમને સમજાવી શકું. યોગી બોલ્યા, હા, કેમ નહીં? તું આમાંથી કોઈ પણ ઘોડો લઈ લે. ધ્યાન રાખજે કે સાંજ થતાં પહેલાં જ અહીંયા પાછો આવી જજે. રાજકુમારે તે ઘોડાઓમાંથી એક ઘોડો લીધો અને તેના પર સવાર થઈને ચાલી નીકળ્યો. તે ઘોડો પણ તેને જંગલ તરફ લઈ ગયો, જ્યાં તેણે જોયું કે એક માણસ તેની પીઠ પર લાકડાને લાદીને જઈ રહ્યો છે. તે માત્ર તે જ લાકડાઓથી સંતુષ્ટ નથી જે તેણે એકઠી કરી લીધી છે, પરંતુ તે રસ્તામાં પડેલી બીજી લાકડીઓ પણ ઉઠાવતો જાય છે. રાજકુમારે વિચાર્યું, આનો શું અર્થ હોઈ શકે? જ્યારે હું યોગી પાસે પહોંચીશ ત્યારે હું યોગીને આનો અર્થ શું બતાવીશ? અફસોસ, આ રાજકુમાર આ દ્રશ્યનો અર્થ સમજાવવામાં નિષ્ફળ રહ્યો અને યોગીએ તેને પથ્થરમાં બદલી દીધો. બીજે દિવસે સવારે રાજાનો ચોથો અને છેલ્લો પુત્ર શહેરની દેખભાળ માટે અને પોતાના ભાઈઓને શોધવા માટે નીકળ્યો તો તે પણ યોગી પાસે આવી નીકળ્યો. તેણે યોગીને પ્રણામ કર્યા અને તેને પૂછ્યું, શું તેણે તેના ત્રણેય ભાઈઓને જોયા છે? યોગી બોલ્યા, હા, જોયા છે. કહી તેણે એક તરફ ઈશારો કરતા તેને કહ્યું, જુઓ, તમારા ત્રણેય ભાઈઓ આ ઊભા છે. મેં જ તેમને પથ્થરમાં બદલી દીધા છે, કારણ કે તેમણે નજીકના જંગલમાં જે કંઈ જોયું તે તેઓ મને સમજાવી ન શક્યા. પણ હું તેમને જીવંત કરી શકું છું, જો તું મને તે બધાનો અર્થ સમજાવી દે. ત્યાર પછી તેણે તે રાજકુમાર દ્વારા જોવામાં આવેલા ત્રણેય દ્રશ્યો તેને બતાવ્યા. રાજકુમાર બોલ્યો, જો તમે મને તમારો એક ઘોડો સવારી માટે આપો તો કદાચ હું તેનો અર્થ બતાવી શકું. હું પોતે તે જંગલમાં જઈને તેને જોવા માંગુ છું. યોગીએ તેને મંજૂરી આપી અને રાજકુમાર તે ઘોડાઓમાંથી એક ઘોડો લઈને જંગલ તરફ ચાલી નીકળ્યો.
જ્યારે તે જંગલમાં પહોંચ્યો ત્યારે ત્યાં તેણે એક તળાવ જોયું, જેમાંથી પાણી વહીને બીજા તળાવને ભરી રહ્યું હતું. તે સમયે તે મોટું તળાવ ખાલી હતું, કારણ કે તેનું બધું પાણી તે નાના તળાવને ભરવામાં વપરાઈ ચૂક્યું હતું. સાંજે જ્યારે તે યોગી પાસે પાછો ફર્યો ત્યારે યોગીએ તેને તે જ સવાલ પૂછ્યો જે તેણે તેના ત્રણેય મોટા ભાઈઓને પૂછ્યો હતો કે તેણે રસ્તામાં શું જોયું અને તેનો શું અર્થ હતો. આ રાજકુમાર પણ યોગીના આ સવાલનો જવાબ આપવામાં નિષ્ફળ રહ્યો. તેણે યોગીએ પથ્થર બદલી દીધો. જ્યારે રાજાને જાણવા મળ્યું કે ઘણા દિવસોથી તેના ચારેય પુત્રોમાંથી કોઈ પણ અતોપતો નથી, ત્યારે તેને શંકા થઈ કે તેના પુત્રો પર જરૂર કોઈ મુસીબત આવી પડી છે. હવે તે પોતે તેને શોધવા માટે નીકળી પડ્યો. શોધતા શોધતા તે પણ યોગી પાસે આવ્યો. તેણે પણ યોગીને પૂછ્યું, યોગીજી, શું તમે મારા ચારેય પુત્રોને ક્યાંય જોયા છે? યોગીએ એક તરફ ઊભા ચાર પથ્થરના સ્તંભો તરફ ઇશારો કરીને કીધું. રાજા આ જોઈને સખત આઘાત અનુભવ્યો. તેના મોંમાંથી નીકળ્યું, ક્યાંક તમારો આ મતલબ તો નથી કે તેઓ પથ્થરમાં બદલાઈ ગયા છે? યોગી બોલ્યા, હા, તે જ છે. મેં જ તેમને પથ્થરમાં બદલી દીધા છે, કારણ કે તેઓ મને જંગલમાં જોયેલા કેટલાક દ્રશ્યનો અર્થ નથી સમજાવી શક્યા. છતાં પણ હું તેમને જીવંત કરી શકું છું, જો તમે તેનો અર્થ મને સમજાવી દો. જો તમને જોઈએ તો તમે મારો એક ઘોડો લઈને જંગલમાં જઈ શકો છો. રાજા બોલ્યા, ના, આભાર, તેની કોઈ જરૂર નથી. પણ જો તમે મને એ બતાવી શકો કે તેમણે શું જોયું જેને તેઓ તમને સમજાવી ન શક્યા, તો કદાચ હું તેમને તમને સમજાવવાનો પ્રયાસ કરી શકું. ત્યારે યોગી બોલ્યા, રાજન, તમારા સૌથી મોટા પુત્રએ જંગલમાં એક શાકભાજીનો બગીચો જોયો, જેની ચારે તરફ એવી વાડ લાગેલી હતી જેને પાર કરીને તેની અંદર જવું અશક્ય હતું. પણ જ્યારે તે ત્યાંથી પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે તે વાડના વાંસ દાંતરડા બનીને તે બગીચાની શાકભાજી કાપી રહ્યા છે. આનો શું અર્થ છે? રાજા બોલ્યા, આ એવા માણસની તસવીર છે જેની પાસે કેટલાક પૈસા સુરક્ષા માટે રાખવામાં આવ્યા હોય અને જ્યારે તે પૈસાનો માલિક પોતાના પૈસા તેની પાસેથી પાછા માંગવા આવ્યો હોય ત્યારે તે માણસે તેના પૈસાને ક્યાંક છુપાવી દીધા હોય અથવા તો તે ખર્ચી નાખ્યા હોય, જેથી તે પૈસાના માલિકને તેના પૈસા ન મળી શકે. જેવો જ રાજાએ પોતાનું વાક્ય પૂરું કર્યું, તેનો મોટો પુત્ર તેની સામે જીવંત અને તંદુરસ્ત ઊભો થઈ ગયો.
યોગીએ પોતાનો બીજો સવાલ પૂછ્યો, તમારા બીજા પુત્રએ એક નવી જન્મેલી વાસરડીને તેની માને દૂધ પીવડાવતી જોઈ, આનો શું અર્થ છે? ત્યારે રાજા બોલ્યા, બહુ અજીબ વાત છે કે તેને આ જોઈને કોઈ એવી સ્ત્રીની યાદ ન આવી જે પોતાની પુત્રીની કમાણી પર જીવતી હોય. રાજાના આ કહેતા જ તેનો બીજો પુત્ર પણ જીવંત થઈને તેની સામે આવીને ઊભો થઈ ગયો. ત્યારે યોગીએ પોતાનો ત્રીજો સવાલ પૂછ્યો, રાજન, તમારા ત્રીજા પુત્રએ એવો એક માણસ જોયો જે પોતાની પીઠ પર લાકડાઓ લાદીને જઈ રહ્યો હતો. તે પોતાના તે ઢગલાથી સંતુષ્ટ નહોતો અને રસ્તામાં તેને જે પણ લાકડાઓ મળતા હતા તે તે પણ ઉઠાવતો જતો હતો. આનો શું અર્થ છે? રાજા બોલ્યો, આ એ વાતને બતાવે છે કે કેટલાક લોકો એવા હોય છે કે જેમની પાસે જે કંઈ પણ હોય છે તેઓ તેનાથી સંતુષ્ટ નથી હોતા. તેમને હંમેશા વધુ અને વધુની ઈચ્છા રહે છે. એવી જ રીતે રાજાએ આ શબ્દો બોલ્યા કે તેનો ત્રીજો પુત્ર પણ જીવંત થઈને તેની સામે આવીને ઊભો થઈ ગયો. હવે યોગીએ પોતાનો ચોથો અને છેલ્લો સવાલ પૂછ્યો, રાજન, તમારા સૌથી નાના પુત્રએ જંગલમાં એક તળાવ જોયું, જેણે 6 અન્ય તળાવોને પાણી આપવા માટે પોતાને ખાલી કરી દીધું. આનો શું અર્થ છે? રાજા બોલ્યા, યોગીજી, તે મોટું તળાવ દુનિયાના તે માણસ જેવું છે જે બીજાઓને આપવા માટે પોતાનું બધું ખર્ચી નાખે છે, પણ બદલામાં તેમને શું મળે છે? કંઈ પણ નહીં. જેવું જ રાજાએ આ કહ્યું, તેનો ચોથો પુત્ર પણ જીવંત થઈને તેની સામે આવીને ઊભો થઈ ગયો. રાજાએ તેના ચારેય પુત્રો ખુશી ખુશી પોતાના મહેલ પાછા ફર્યા. થોડા સમય પછી જ રાજાએ પોતાની ગાદી છોડીને પોતાનું રાજ્ય પોતાના બાળકોને આપી દીધું અને તે પોતે જંગલમાં શાંતિથી રહેવા ચાલ્યો ગયો. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો તમે બાળપણમાં યાદ આવી ગયું હોય તો એક લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરી દેજો. તો ચાલો આગલા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી બાય બાય. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.